સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે તેઓ દ્વારા કરેલી કામગીરીને યાદ કરવામાં આવી હતી. પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની જન્મ જયંતિના અવસરે દેશ તેમને યાદ કરી રહ્યા છે. પોતાના નેતાને શ્રદ્ધાંજલિ આપવા માટે સવારથી જ કોંગ્રેસના નેતાઓને પુષ્પાંજલિ પાઠવાઈ હતી. તે જ રીતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાજીવ ગાંધીને શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. રાજીવ ગાંધીએ દેશ માટે કરેલા બલિદાનને યાદ કરવામાં આવ્યું હતું. તેમના ભાઈ સંજય ગાંધીના મૃત્યુ બાદ તેઓએ પાયલોટની કામગીરી છોડી અને દેશની જે રીતે સેવામાં જોડાયા તેને યાદ કર્યું હતું. રાજીવ ગાંધીના 76મા જન્મદિવસે તેઓએ કરેલા કામોને બિરદાવવામાં આવ્યા હતા. તેઓએ મતાધિકાર માટે 18 વર્ષની વય મર્યાદા નક્કી કરી હતી. તેઓએ દેશને વિશ્વની અંદર સ્પેસ ક્ષેત્રે અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્ષેત્રે પણ દેશનું નામ વધાર્યું હતું. મોબાઈલ ટેકનોલોજી પણ સિંહ ફાળો રાજીવ ગાંધીનો રહ્યો છે, જે અર્થે તેઓને આભાર માનવો ઘણો મહત્વનો છે. રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલયે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ ભેગા થવા પામ્યા હતા અને તેમને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.